પંડીત શ્યામજીકૃષ્ણ વર્માની 94મી પુણ્યતિથિ નિમિત્તે તેમને આજે વિવિધ સંસ્થાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કચ્છના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ દેશની આઝાદી માટે આપેલ યોગદાનને યાદ કરીને આજે જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદેવ, ભાનુશાલી સમાજ તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે આયોજિત પંડિતજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
પંડિતજીની 94મી પુણ્યતિથિ પ્રસંગે એમને સત સત વંદન. 200 વર્ષની ગુલામીમાંથી આ દેશને આઝાદ કરવા માટે જે આંદોલનો થયા એ પૈકી 1905થી 1931 જે સશસ્ત્ર ક્રાંતિ સત્યાગ્રહ ચાલ્યો એનું મહત્ત્વ અને એનું વિશેષ મહત્ત્વ એટલા માટે કે આંદોલનના મશાલચી, રાહબર આપણા કચ્છના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા. માંડવીમાં એમણે પ્રાથમિક શિક્ષણ લીધું, ઉચ્ચ શિક્ષણ માટે મુંબઈ ગયા, લંડન ગયા, બેરિસ્ટર થયા. બેરિસ્ટર થઈને પરત આવ્યા પછી એમને દીવાનની નોકરી મળી અને દીવાન એટલે નેક્સ્ટ ટુ કિંગ. પણ એમના મનમાં દેશદાસની ભાવના એમના દિલ અને દિમાગમાં ચાલ્યા કરતી હતી. એટલે વિદેશની ધરતી પર એમને વિપ્લવની દીક્ષા મળી. ભારતમાં લાલા લજપતરાય એમનું જે શહાદત થઈ, જલિયાનવાલા બાગમાં જે લાઠીચાર્જ થયો એને કારણે જે શહાદત થઈ એનો બદલો લેવા માટે શહીદ આઝમ ભગતસિંહ અને રાજગુરુ એમણે અંગ્રેજ અમલદારનો વધ કર્યો. એને કારણે લંડનમાં જે ઇન્ડિયા હાઉસ એમણે શરૂ કર્યું હતું એ બંધ થયું. એ પેરિસ ગયા. પેરિસમાં પણ ગુજરાતના જ સપૂત સરદારસિંહ રાણા સુરેન્દ્રનગરના અને મેડમ કામા એમની સાથે રહી એમણે ક્રાંતિનું સંચાલન કર્યું. 1914માં જીનીવા ગયા, ત્યાંથી પણ એમણે ક્રાંતિનું માર્ગદર્શન આપ્યું અને જીવ્યા ત્યાં સુધી એમણે આ દેશ કેમ આઝાદ થાય એ માટે તન મન ધનથી ભોગ આપ્યો અને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું. આજે જ્યારે લાલકૃષ્ણ અડવાણી, નરસિંહરાવજી, ચરણસિંહજી વગેરેને ભારત રત્ન મળે છે ત્યારે એમાં આપણી ખુશી છે. પણ હું એમ માનું છું કે દેશની આઝાદી માટે પંડિતજીએ જે ભોગ આપ્યો છે એવો ભોગ ભારતના કોઈ પણ નેતાએ આપ્યો નથી. એટલે એમને ભારત રત્ન મળે એ સમયની માંગ છે. તો આજના દિવસે હું સૌને વિનંતી કરીશ કે પંડિતજીને ભારત રત્ન કેમ મળે એ દિશામાં આપણે શું કાર્યરત થશું તો સદનસીબે અત્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીજી છે અને આપણા બધા કરતાં પંડિતજી સાથે વધારે નજીક છે. તો મારી દ્રષ્ટિએ ભારત રત્નનું સ્વપ્ન સાકાર કરી શકું છું. ફરીથી એમને સત સત વંદન.
મારું નામ લખનસિંહ ભાનુશાલી, મહામંત્રી, ભુજ ભાનુશાલી મહાજન. આપણે ભારતનો એક ઇતિહાસ, સુવર્ણ ઇતિહાસ છે અને એટલી વિરાસત છે. આજના એ પેઢીમાં એક વિરાસત અને જળવાઈ રહે. પંડિત શ્યામજી કૃષ્ણનું એક જીવન ચરિત્ર એક સમાજને, આજની યુવા પેઢીને એક પ્રેરણા આપનારું જીવન છે. સમગ્ર જેમ કૃષ્ણ ભગવાન એક જગતગુરુ હતા, એવી જ રીતે અત્યારે કળિયુગના જોઈએ તો પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનું એક જીવન ચરિત્ર એક સમગ્ર માનવ સમાજ માટે એક પ્રેરણા આપનારું જીવન ચરિત્ર છે. એ જીવન ચરિત્ર ઉજાગર થાય અને પંડિત શ્યામજી કૃષ્ણ જેવું જીવન એ આવતી પેઢીમાં ઉતરે એ ભાવનાથી આજરોજ અમે શ્યામજી કૃષ્ણ વર્માની 94મી પુણ્યતિથિએ અમે આયોજન કરેલ છે. જેમ કૃષ્ણ ભગવાને કીધું છે, નૈનમ છિંદતિ શાસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ કલરતિ આપ ન શોષ્યતિ મારુતઃ. એટલે શ્યામજી કૃષ્ણ વર્માનું આત્મા અમર છે. એનું આત્મા આજે પણ દરેક ભારતીયના હૃદયમાં આજે ઝગમગે છે. ભારત દેશમાં ઝગમગતું રહે હંમેશા આત્મા અને શ્યામજી કૃષ્ણ વર્માનું જીવન ચરિત્ર એવી રીતે ઉજવાતું રહે અને એના પથ પર આપણે બધા ચાલીએ એ ભાવનાથી આજરોજ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલ છે.